જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ફરી એકવાર સુખી ડેમના બે ગેટ ખોલવામાં આવ્યા છે તેની. જી હા, સુખી ડેમમાં પાણીનું લેવલ જાળવવા માટે આજે ફરી ડેમના બે દરવાજા ખોલી ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી છે. ત્યારે વધુ એકવાર ડેમના હેઠવાસ વિસ્તારના લોકોએ સાવચેત રહેવું, નદી કાંઠા વિસ્તારમાં જવાનું ટાળવું અને ડેમમાંથી જ્યારે ભારજ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે ત્યારે નદીમાં વહેતા પ્રવાહમાં વધારો થયો છે અને તેવામાં નદીના પટમાંથી જોખમ ખેડીને પસાર ન થવા Teer samacharની અપીલ છે. સુખી ડેમની વાત કરીએ તો સુખી ડેમની આજની સ્થિતિ સવારે ડિઝાસ્ટર વિભાગ દ્વારા મળેલ આંકડાકીય માહિતી મુજબ સવારે 8 કલાકે ડેમમાં 151.630 MCM live storage એટલે કે પાણીના જથ્થાનો સંગ્રહ થયેલો છે, જે ગ્રોસ સ્ટોરેજ 161.423 એમસીએમના 93%, 93.30% છે, એટલે કે ડેમ હાલ 93.30% જેટલો ભરાયેલો છે. ડેમની મહત્તમ સપાટી 147.82 મીટર છે, પરંતુ ડેમનું રૂલ લેવલ 147.34 મીટર જાળવવા ઓલરેડી ડેમનો એક ગેટ, ગેટ નંબર 5, 0.15 મીટર ખુલ્લો જ છે, પરંતુ આજે ફરી ડેમના કેચમેન્ટ એટલે કે સ્ત્રાવ વિસ્તારમાં અને ઉપરવાસમાં વરસાદ થઈ રહ્યો છે, જેને લઈ ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર થઈ રહેલા વધારાને ધ્યાને લઈ રૂલ લેવલને જાળવી રાખવા ડેમમાંથી અત્યારે જેટલા જથ્થામાં પાણી છોડવામાં આવી રહ્યું છે તેના કરતાં વધુ પ્રમાણમાં પાણી છોડવું પડે તેવી સ્થિતિને લઈ ડેમ સંચાલકો દ્વારા જે ગેટ નંબર 5 0.15 મીટર ખુલ્લો હતો તેને વધારીને 0.60 મીટર ખોલવામાં આવ્યો છે. સાથે ગેટ નંબર 6ને પણ 0.60 મીટર ખોલવાની ફરજ પડી છે. સવારે 9 વાગે ડેમના બે દરવાજા 0.60 મીટર ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી 4073.93 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું છે. ત્યારે એકવાર ડેમના હેઠવાસ વિસ્તારમાં આવતા ગામોના લોકોને સાવચેત રહેવા માટે Teer માત્રામાં અપીલ કરી રહ્યું છે.
આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં સુખી ડેમના જે બે ગેટ ખોલવામાં આવ્યા છે અને તેને લઈને
ભારજ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારે ફરી એકવાર ડેમના હેઠવાસમાં આવતા વિસ્તારના લોકોને, નદી કાંઠાના વિસ્તારના લોકોને કોઈપણ પ્રકારનું જોખમ ખેડીને પાણીમાંથી પસાર ન થવા Teer samachar અપીલ કરી રહ્યું છે. ટુ વ્હીલર, ફોર વ્હીલર અને ટ્રેક્ટરના દરેક કંપનીના સૌથી સસ્તા અને સારા ટાયર અહીં મળશે. અરે પણ ભાઈ, ક્યાં મળશે? આપણા છોટાઉદેપુરમાં હાઈવે રોડ ઉપર સિલ્વર સ્પૂન હોટલની સામે એપેક્સ ટ્રેડર્સમાં. અત્યારે જ કોલ કરી કન્ફર્મ કરો, 7359953545. સફર તમારો, સાથ અમારો. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.